મેં તો મારી બહેનનો કલ્લો આલે તો.
એટલે ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણા સ્કૂલમાં બંધા હતા. મેં તો બેસી રહેતા હતા ભાઈબંધો મળીને ગાઈસ. તમે નાટક તો બતાવજો કે એમાં. ગાઈસ, જય શ્રી રામ, જય madam, back to my YouTube channel Gujarati બ્લોગમાં સ્વાગત છે. તમે જોઈ રહ્યા સંદીપ ગુજરાતીની બ્લોગ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ગાઈસ આપણી હોટલે. ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો સાહિલ, દેવ, જીગો આવી ગયા છે. આપણે જવાનું તો સવા સામે તો કોણ જવાનું આપણે?
છવ્વીસમી જાન્યુઆરી.
હું જીગા આજે એટલે ચોકન જવાનું.
છવ્વીસમી જાન્યુઆરી પટેલમાં.
તો ફાઇનલી આપણે સ્કૂલમાં જવાનું છે બધા જોવા માટે. બધું અલગ અલગ ત્યાં ડાન્સ ને એવું હશે રાખ્યા છે, આપણે જોવા જઈએ. છવ્વીસમી જાન્યુઆરી છે, આપણે જે ડાયરેક્ટ જઈએ. જો અંકિતભાઈ આવે છે પછી આપણે જઈએ ગાઈસ. અને ચાહે પણ તો લાઈક શેર કરતા રહેજો. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે. ચાલાત હા હા ચલાવતા ના તો ફાઇનલી ગાઈસ, ચલો અમે બતાવીએ તમને કેવા કેવા પરફોર્મન્સ થાય છે બધા અલગ અલગ, તમે બતાવીએ ગાઈસ. અને ચલાવતા ના આવે તો બાઇક નહીં ચલાવવાનું, બરોબર ને?
આવે ચલે ચલાવ તો ભાઈ.
તો ફાઇનલી ગાઈસ, તમે અંદર જઈને બતાવીએ. હા હા
ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણા સ્કૂલમાં બંધા હતા દેવા. આમાં દેવો આમ જ બંધા નહીં દેવા. એથી જવું આપણે એટલે પાછા નહીં બહુ દિવસ કાસું જ આ સાઈડ આવ્યા.
હા ભાઈ, બહાર જઈએ.
તો ફાઇનલ ગાઈસ, આપણે એકન બનતા હતા, અત્યારે તો બંધ કરી દીધું. હવે જોઈ શકો છો ગાઈસ, બહુ એકાંત તો મસ્તી કરી હો, બહુ મસ્તી કરી એકાંત આપણે. અલે સાચું કહું લે,
અલે આ તારે તો બધા મસ્તી કરી દીધી.
અંદર ઉપર એ બધા અહીં તો અમે બેસી હતા નહીં આખો દાડો એકન ગલી તો ખબર હે? તો કાંઈ અમે એકન આખો દાડો હા ત્રણ ચાર વખત તો કાંઈ ફાઇનલ અમે તો બેસી રહેતા હતા ભાઈબંધો મળીને ગાઈ. અહીંથી તો બધા ખાસા મળે. તમે શું તો જો ગાઈ, આપણે જઈએ.
બરાબર ધ્યાન આપજો તો જ ખબર પડશે.
જોવા આવ્યા હતા અમારા જૂના ભાઈ બને મળ્યા.
અને કાર્યક્રમમાં ભાગ લેનાર બધા
તાન બ્લોગ જાવ તો જો ચો જવું?
દરેક ઇવેન્ટને પાંચસો રૂપિયા એમ બાર ગુણ્યા પાંચસો છ હજાર રૂપિયા આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી અંબુસિંહજી ગોલ તરફથી આપણને મળ્યા છે.
હું જો હું જોવા આવ્યો?
ફરી એકવાર તાળીથી વધાવીશું. ધન્યવાદ. હવે
તાલી તો પાડે, તાલી પાડવાની કીધી, તાલી પાડવાની કીધી.
પટેલ સાર્વજનિક વિદ્યાલય બાબોલ, મેરે ઘર રામ આએંગે.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई और न जाने। सिया राम जय जय राम, दर्शन पाके है अवतारी, धन्य हुए हैं नैन पुजारी, जीवन नैया तुमने तारी, मंगल भवन अमंगल हारी।
ગયા.
ફાઇનલી ગાઈસ, તમે જોજો, નાટક બતાવીએ તમને. તો ગાઈસ, તમે થોડું થોડું બતાવે, કેમ કે તમને ખબર છે આપણે કોપીરાઇટ આવે, એટલા માટે તમને થોડું થોડું બતાવે. તમે જોઈ શકો છો. તો કેવું છે કે
મારે તો કોઈ નહીં કેવું, પણ
આજના
જોવાનું?
મને જ ઇનામ નહીં હાલતા,
આ કાર્યક્રમમાં
હા,
મને જ ઇનામ નહીં હાલતા.
આપણે જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીએ છીએ એમાં
એ તમે ભાગ લ્યો તો ઇનામ આલે, એમની ઇનામ ના આલે. શું કેવું? હાચા ગોડી એમ ના હાચું, એ તો રહું પડે તારે.
બજારમાંથી કોઈ કોસ્ચ્યુમ આપણે લાવ્યા નથી.
જોઈએ તો ગાઈસ, તમે જોવો.
આ વિદ્યાર્થીઓ જે રામનો ડ્રેસ હોય કે પછી નાટક હોય, કોઈ પણ ડાન્સ હોય, તે પોતાના એ કોસ્ચ્યુમ લાવ્યા છે.
હવે બોલું હું કહો તો ફાઇનલ ગાઈસ, તમે બતાવીએ નાટક, તમે જોવા ખાલી. તમે નાટક તો બતાવશું કે એમાં કોપીરાઇટ નહીં આવે, એટલે તમે નાટક તો તમને બતાવશું ગાઈસ.
બજારમાંથી લેવા જઈએ તો બહુ અત્યારે
બધા અભણ લાગતા હશે. આપણા ઓલા ગામ વાળી બેઠક અહીંયા જમાઈએ.
માં હેડો.
અલ્યા કાવજી, અલ્યા પેલું કોણ છે? એને તો પૂછીએ. અલે ભાઈ, અલે ભાઈ, તમે કોણ છો? અમે દેશ વિદેશ ફરીને આયા છીએ. આ અમારા બોસ છે. બોસ પાસે જ્ઞાનનો ભંડાર છે, જ્ઞાનનો ભંડાર. બોસ જે ગામમાં જાય ને તે ગામને કલ્યાણકારી કરીને જ આવે.
શાંત થઈ જા. ચેલા, કેવું છે?
સારું છે, સારું છે.
બોસ છે બોસ. બોસ જે ગામમાં જાય ને એ ગામ સમૃદ્ધ અને કલ્યાણકારી થઈ જાય. સાંભળ્યું તમે? બોસ, હવે તમે ભૂતને ભગાડવાની પ્રક્રિયા શરૂ કરો.
કેવી રીતે બોસ ભૂત કાઢે છે બતાવો.
બોટલમાં ઉતારવું પડશે. લાય બોટલ.
લાવ બોસ.
જગા કરે.
ભૂત નીચે જા.
અરે આ તો નીચે જાય છે લે.
ઉપર આવ, ઉપર.
ભૂત ઉપર જા.
ભૂત નીચે આય.
જાઓ બોસ.
અરે ગામવાળા જો, આ નારિયેળ તો સળગ્યું.
તમને ખબર છે આ નારિયેળ સળગ્યું મતલબ શું થાય? આનો મતલબ એ કે તમારો બધો શ્રાપ મેં નારિયેળમાં નાખ્યો, નારિયેળ સળગ્યું, તમારા ગામમાં શ્રાપ દૂર.
હા બોસ.
સાંભળ્યું તમે અમારા બોસનો કમાલ જોયું? નારિયેળ સળગી ગયું એટલે તમારો શ્રાપ દૂર. આનંદ મનાવો.
બોસ, શ્રાપ તો દૂર થઈ ગયો, હવે કલ્યાણનું શું?
કલ્યાણ લાવવા માટે મારે એક વિધિ કરવી પડે, એના માટે ચેલા ફરી એક નારિયેળ લાય. સાંભળો, હવે આ વિધિ કરવા માટે મારે આખી રાત જોશે. માટે તમારા ગામમાં અને તમારામાં કોઈ રાતે આ બાજુમાં કોઈ આવતા નહીં.
અને તમે અહીંયાથી ગામ તરફ પાછા જાઓ ત્યારે પાછું મોઢું કરીને કોઈ જોતા નહીં. સાંભળ્યું તમે બધાએ? તો જાઓ.
Hello hello.
સાવજી, બસ રાતનું ખબર હા?
ખબર છે.
તો નભો તાન.
ચલો ચલો.
ચાલુ કરજે.
અલે રવજી, મેં તો આટલું બધું ચાંદી આલ્યું છે, એનું ડબલ થાય છે. હું તો બુલેટ લાવે, બુલેટ.
અલે તું બુલેટ લાવજે, મેં તો આટલું બધું ચાંદી આલે ઓળું તારે મેં ફોર્ચ્યુનર લાવે.
હા, લાવજે. બોસ.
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 બોસ ક્યાં ગયા લે?
અરે બોસ ચો જ્યા?
બોસ.
અરે બોસ ચો જ્યા?
બોસ.
અરે ઠગાઈ ગયા. અલે મેં તો મારી બૈરીનો કલ્લો આલે તો એ મને મારશે.
ફાઇનલી ગાઈસ, આપણે તો જોઈ લીધું. આ સાહિલ, આ જીગો જાજો, જીગો પેલા બાઈકો બેન. ફાઇનલી હવે આપણે જે ઘરે, તમે ઘરે જઈને મળે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, હવે આપણે જઈ રહ્યા છે ડાયરેક્ટ ગાઈસ, હવે હોટલે જઈ રહ્યા છે. હોટલે જઈને બધા દેવો નહીં આવ્યો, દેવો બીજા બાઈક, દેવો ડાયરેક્ટ ઘરે ગયો ને આપણે જે ડાયરેક્ટ હોટલે. તમે ચેક કરી શકો છો. આ બધા હું ચાલેલો ને એક હાથે બાઈક ચલાવતો તો ભૂઈ પાસે એવું લાગે છે. ફોન પણ મૂકી દઈએ આપણે. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે હોટલે અને સાહિલને આપણે હોટલે ઉતાર્યો. Thank you ભાઈ બંધ, તમારો ખૂબ ખૂબ આભાર જીગા. તો આભાર કરવો જ નહીં અમારે. લે જીગા, મળે તાન. Thank for watching, bye bye. ના, હજી તો મારા બ્લોગ તો શરૂઆત જ થયો. હે, મળે ના ભાઈ. તો ફાઇનલી ગાઈસ, તમે જો આપણે આવી ગયા છે હોટલે. અને કાંઈ તમને એવું હોય કે આખા આખા બ્લોગ કેમ ના, તમને ખ્યાલ છે કે આપણા વિડીયોમાં કોપીરાઇટ આવે છે, એટલે થોડું થોડું વીડિયો લીધું છે. અમારા અંકિતભાઈ જોવા માટે જોવા આવીશ. અમારા અંકિતભાઈ આપણી હોટલે બેઠા છે અને અંકિતભાઈ ચા બા બરાબર પીએ. એ ખાવાનું નક્કી લાગતું નથી. કેટલા વાગવામાં આવી ગયા? હે હા, હું હા હું પી લે ભરવાની તારા કોઈ હું પીવું નહીં.
પી લે, પી લે.
અને ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. કેટલા વાગે તમે જોઈ શકો. હું થયું?
હા,
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ગલ્લો બદલી રહ્યા છે. તમે જોઈ શકો છો ગાઈસ,
વીડિયો વાળો કે મોનું હો.
હલો હલો, આમ લેવાનો.
આ ગલ્લો અહીંથી ગાઈસ અમારે ખબર હે એમાં ગાઈસ આ સપોર્ટ તૂટી જાય બોલો ગલ્લાના. તો ફાઇનલ ગાઈસ, ચલો ગલ્લો બોલો ભેળીએ, બધા મળે ગાઈસ.
હા, એટલો ઊંચો છે.
સાચી વાત છે, કેટલો બધો ઊંચો જો ગાઈસ, અને વજન એટલું.
પેલા નહીં ના કપાય નવી પેલી ના એક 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 ટોબો ના કપાય.
ચલો કામ કરીને મળે. ફાઇનલી ગાઈસ, તમે જો ગલ્લો તો ફેરવવાનો હતો પણ ગલ્લો તો ના ફેરવ્યો, કેમ કે ગાઈસ અમારા એકલો ઊંચો થતો નહીં. નહીં બાપા? અને અમાર હા છ માણસ જો તમે ગાઈસ આ ને ઊંચો થઈ જાય પણ એની બીક લાગે નહીં, પછી વેલ્ડિંગ બેલ્ડિંગ તૂટી જાય તો એટલે બીક લાગે.
છ માણસ, છ માણસ જો છ.
મમ્મી કેમ હું અગરી ઊંચો ખાઈને મેં કીધું, પણ હું તારા ના થાય.
અમે એવું કીધું જ નહીં એને, પણ અમે
સાચું ગોડો કીધું મમ્મી કે
પણ વાંધો નહીં, બે બાજુ રહે ને, બે બાજુ આપણે રહીએ.
ચાલો યાર, બે કમ્પ્લીટ ઊંચું થઈ જાય.
હા, ચાલશે નહીં, બે બાજુ તમે રહો, બે બાજુ મેં રહીએ.
બોલો
સારું હેડો,
પણ અમે એવું કીધું જ નહીં.
આપણે ચાર જણ તો છીએ જ ને.
સારું હેડો, હેડો.
અંકિત જો ઊંઘ્યો બાકી હોય. હા હા, ખુરશી તો મોજ છે, મોજ મોજ દરિયા.
મોજ છે, મોજ
નહીં બા, હું અવરો અવરું જા ને યાર, તું એક તો શું કરે વગર નવરી કરો.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અંકિત કે લવડી કરો. બીજી બધી વાત મેં સાઈડમાં મારા અંકિતભાઈ, તમે જોઈ શકો છો આપણો ગલ્લો ફેરવી નાખે છે ગાઈસ. પેલા ઓમ જ હતો પણ મારા મમ્મી કે ઓમ કરો ના, મમ્મી નતું કીધું, પપ્પાએ કીધું એવું ને.
આ બધું નાટક કરાવે.
અરે
હા, ઊંચું થતું ના હોય ને તો બધું લફડા કરવાના.
હું કશું કીધું નહીં ગાઈસ, કશું જ નહીં.
હા હા, ને બધા નાટક કરવા વાળી જ છે.
તો ગાઈસ ના સાચું
ઊંચો કરો ને તો આ મરી જવાની ને ફેરી ફેરી.
તો ગાઈસ આ વાત સાચી છે. એટલું બધું વજન યાર ગલ્લામાં. આ જો ગાઈસ, અમે ઊંચું ઊંચું કરી થાકી ગયા. અમે જો ગલ્લો એકદમ ફેરવી નાખ્યો ને અમારા અંકિતભાઈ જેક લાવે છે. હવે જોઈએ છે જેકનું હું કરી છે એ તો કહું જોઈએ છે.
એટલે જેમ તો ચલાવશે તમે.
અમારા અંકિતભાઈની બુદ્ધિ કોમ કરે છે કે બુદ્ધિ નહીં કોમ કરતી જોઈએ. અંકિત જોઈએ હવે અમે જેક તમે ચોકન ચરાવો છો.
તે તો કઈ બધું ના ઊંચું થાય.
ના ના, અમે જોઈએ છીએ હવે.
પેલા ચિયો ખૂનો અંદર નાખવો.
હા રે બે
હા બેન,
એટલે આમાં મમ્મી ટટલી વગર ઊંચું કરી દઉં.
અરે
એ તમે જો.
તો તો હાલ
હમ
કોઈ હોલિડે નહીં નાખતું, બોલ. હાલો, તો મેં પકડી રાખ્યું.
તો ગાઈઝ, આજ તો આજે છવ્વીસમી જાન્યુઆરી. તો ગાઈઝ, આપણે કહેતા ગાઈઝ સ્કૂલમાં અલગ અલગ પરફોર્મન્સ જોવા માટે. તો ગાઈઝ, તમને બતાવ્યા છે, તમે ખ્યાલ છે ગાઈઝ, પરફોર્મન્સ થોડા થોડા બતાવ્યા છે, કેમ કે આપણા વિડીયોમાં શું કોપીરાઇટ આપણાને ગાઈઝ બધાના વિડીયોમાં કોપીરાઇટ આવે છે, કેમ કે યુટ્યુબનો નિયમ છે, કોઈ બી ગીત કે કોઈ બી હોય તો ગાઈઝ એનું કોપીરાઇટ આવી જ જાય. એટલા માટે ગાઈઝ વચ્ચે આવતા હતા કોપીરાઇટ, હું નીકાળી દેતો, પણ ગાઈઝ હવે અમુક વાર થોડીક ચેનલ થોડી પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે થોડી હાઈ થઈ ગઈ છે, એટલા માટે જલ્દી પહેલું કોપીરાઇટ ગાઈઝ આપણું પકડાઈ જાય છે. અમુક વાર હું ગીતો બીતો નથી ખબર પડતી યુટ્યુબ પર, પણ ગાઈઝ હવે જલ્દી ખબર પડી જાય છે, કે પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે મારા ભાઈને એટલા. તો હા, તો ગાઈઝ જો ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજે ગાઈઝ. મળીએ નવો બ્લોગ, નવો દિવસ. Thank you watching, bye bye.